તો આ બાજુ તાપી જિલ્લામાં ચૂંટણી ફરજમાં રોકાયેલા અધિકારીઓ અને કર્મચારીઓ મતદાન પ્રક્રિયામાંથી બાકાત ન રહે તે અર્થે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. બારડોલી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ તાપી જિલ્લાના વ્યારા અને નિઝર વિધાનસભા મત વિસ્તારમાં ચૂંટણી ફરજ પર રોકાયેલા અધિકારી, કર્મચારીઓ અને પોલીસ વિભાગના જવાનો મળી કુલ 323 અધિકારીઓ અને કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કરીને લોકતંત્રના આ મહાપર્વની ઉજવણીમાં પોતાની ભાગીદારી નોંધાવી હતી. ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ બારડોલી સંસદીય મતવિસ્તાર વિભાગમાં સમાવિષ્ટ વ્યારા વિધાનસભા મતવિસ્તારમાં ચૂંટણી ફરજ પર રોકાયેલા અધિકારીઓ અને કર્મચારીઓનું મતદાન કરવા માટે તરણકુંડ નગરપાલિકા, વ્યારા તેમજ નિઝર વિધાનસભા મત વિસ્તાર માટે આદર્શ કુમાર શાળા રેસ્ટ હાઉસની સામે સોનગઢ ખાતે ફેસિલિટેશન સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું.
23 બારડોલી લોકસભામાં સમાવિષ્ટ તાપી જિલ્લાની 171 અને 172, એટલે કે વ્યારા અને નિઝર એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં કુલ 878 જે જે લોકોને ચૂંટણી ફરજ સોંપાયેલ છે તેવા તથા એસેન્શિયલ સર્વિસીસમાં ફરજ બજાવતા હોય તેવા વોટર્સને આપણે પોસ્ટલ બેલેટ મારફત નિઝરનું સોનગઢ ખાતે તથા વ્યારાનું વ્યારા ખાતે ફેસિલિટી સેન્ટર મારફત પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
તાપી જિલ્લામાં ચૂંટણી ફરજ પર રોકાયેલા અધિકારીઓએ મતદાન કરી લોકશાહીમાં પોતાની ભાગીદારી નોંધાવી છે અને રાજ્યના જુદા જુદા શહેરમાં પણ પોલીસ અને સુરક્ષા કર્મીઓ સહિતના લોકોએ મતદાન કર્યું હતું.